હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ કે સકાળ. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 12. તમને થતું હશે કે આ થેલા વેલા લઈને ક્યાં ઉપડ્યો અને આના હેર કેમ આવે છે? અમે હેર વોશ કર્યા છે આજે, એ રતા નથી સરખા. હવે બસ થોડાક દિવસો પછી આને કંઈક લુક આપવાનો છે, એની રાહ જોઈ રહ્યો છું. બરાબર છે. થેલા વેલા લઈને હું ક્યાં ઉપડ્યો છું એ વસ્તુ તમને રાતે જ ખબર પડશે, અત્યારે ખબર પડશે નહીં, કેમ કે પાછા કિશનભાઈ ક્યાંક જઈ રહ્યા છે 2-3 દિવસ માટે. બરાબર છે. તો હવે ઠંડી પડવા માંડી છે ભાઈ, બાપુ જેકેટ વેકેટ બધું લઈ લેવું પડે, બાકી ઠંડી છે બહુ હેવી, હેરાન થઈ જવાય. ઓકે, સો બધું બેગ્સ બેગ્સ બધું આપણે ગાડીમાં મૂકી દઈશું. અને ઓહો, રેડી, બધું મુકાઈ ગયું છે એકચ્યુઅલી ગાડીની અંદર. અને હવે આપણે જવાનું છે શોરૂમે, બરાબર છે. એટલે જઈએ છીએ શોરૂમ, જોઈએ છીએ આજનો દિવસ ક્યાં જાય છે, કેમ કેમ જાય છે. જેવો જશે એવો તમને તો મજા જ કરાવશું આપણે. તમે તમારે મોજ કરો, ટેન્શન લ્યો નહીં બિલકુલ, બરાબર. ટેન્શન લેવાનું થાય તો કોને? મારે. તમારે શું કામ લેવું, બરાબર ને? સો ચલો, let's go. ગઈકાલે લવલીની અણી કાઢી ફરી. લવલીને રોજ અણી નીકળી જાય છે ભાઈ અત્યારે આજકાલ, એટલે એવું બધું તો રહેશે, તો બહુ મજા આવે છે. ફરી ચાલુ કર. ઓ બાડી, ચાલુ જ નહોતો મારો વિડીયો, દાવ થઈ ગયો.
તારા રોજ કેમ આવી ટ્રેજેડી થાય બધી?
ઇન શોર્ટ આજે જોવા મળી છે બાડી તમને બધાને. બધા કે બાડી ક્યાં છે, બાડી ક્યાં છે, લાવો બાડીને લાવો એમ કહેતા હતા બધા.
જીવતી જ તી હો ભાઈ.
હા, બધા એવું કહેતા હતા, હું નથી ભાઈ. મેં કીધું વાંધો નહીં, હાલો હું બતાવી દઉં તમને. ચોપને યાર ઓમરે ને બાડી, વાહ, માથું વાથું ધોઈ નાખ્યું છે તો છે ને, પણ ટણી આજથી બ્લોગ બનાવવાના એવું છે એમ ને, એકચ્યુઅલી એન્ડ ઓલ.
ધંધીનો કરવો પડે ને.
આટલા દિવસથી કેમ યાદ નતું આવતું?
આટલા દિવસથી તેવડ જ નહોતી તો ક્યાંથી કરું?
નથી. એટલે તું જેમ કેમ માર કરવાનું હે યશ વાળી, તું ને તારી પૂજા તમે બે બે જતા રહેજો, બરાબર? એ મગજ મારી જોઈએ નહીં મારે તારા નામની. તને લોકો હું મોકલે લવલી?
પૂજાની રીલ્સ મૂકે મારે પૂજા.
એ લવલી છે ને, લોકો પૂજાની રીલ્સ મોકલે બિપિનિયા.
પાણી ભરતો આવજે.
એ લવલી, રીલ્સ તો બધાય હું મોકલી તને?
હે?
રીલ્સ તો બધાય
બરાબર, 2 મિનિટ.
ના, પેલા બધાય.
હા, પણ એ જ કરવા દે.
અને ભૂંગળો ખાવાના હારા, તમે ઘેરથી ખાવાનું આવે. હે પરેશભાઈ ફોન છે?
જો.
પરેશભાઈ, પરેશભાઈ નો ફોન છે?
કિશન. આમ દે.
બતાય હાલ.
मुझे तो बस मेरी पूजा चाहिए भाई।
બાબુ લવલી તારી બાબુ બનાવવી પડશે.
રીલ બનાવવી પડશે ને.
હારા નકટા. ઓ પરેશભાઈ,
એકદમ સીધો માણસ છું, તમે ખાલી બગાડી દીધો મને.
ઓ પરેશભાઈ, પરેશભાઈ હારા ખબર પડતા જ નહીં. આયા પરેશભાઈ, જોઈ તમે બાબુ વાળી રીલ?
ના, કોને મોકલી?
અરે લવલી કોઈ રીલ મોકલી પૂજા વાળી,
આમ કહી દીધા ને
મોકલો ખાઈને.
ખાઈને બતાવ કે લવલી.
ખાઈને બતાવો.
પરેશભાઈ ફોન હતો,
કમેન્ટમાં આજે
રોટલી માં મારી તેમ
વાત જ આમ ફેરવ્યું તું, એ તો હોય જ ને એકચ્યુઅલી.
કમેન્ટમાં છે ભાઈ, કમેન્ટમાં છે એમ જ કમેન્ટમાં બી છે ભાઈ.
તો જમવાનું આવી ગયું છે, ખાઈ લઈશું મસ્ત.
ફાઇનલી ઘરનું છે.
નાખી દે.
ઓકે, ક્યાં હુઆ રે લલ્લા?
કોકના ઘર ભગાતા સમય હારું નહીં.
બિપિન, આપણે કોઈના ઘર ભગાયા ભાઈ? હે ભગાયા મેં? હું છે લવલી?
ઘર ભગાય હમું કરો ના તો હું જવું પડશે મારે.
હા બસ કરી જા, બસ કરી જા. એ રાધનપુર નહીં રહેતી, ગાંધીધામ રહેશે.
આ તો ગાંધીધામ જાય મળવા.
કે રાધનપુરમાં પૂજા છે?
ના, ગાંધીનગર જાય હું.
ગાંધીનગર છે કે ગાંધીનગરમાં છે? એ પૂજા, પૂજા આવી ગઈ.
જોયું, આજુ બોલી ગયો.
એ પૂજા ગાંધીનગરની છે.
આજુ લવલી તું તારા મોઢ્યા
આજનું પોસ્ટર બ્રો, પૂજા પૂજા ક્યાંની છે? આજનું પોસ્ટર આપણું બરાબર. પૂજા ક્યાંની છે?
ક્યાંની હતી?
હતી નહીં, ડફોળ છે હજુ.
ઓકે, ક્યાંની છે?
એ
નહીં.
હા છે.
ગાંધીનગર, એક ગાંધીધામની છે ને એક ગાંધીનગરની છે.
ઓકે ઓકે,
ગાંધીધામમાં રમી છે અને ગાંધીનગરમાં પૂજા છે.
મારો એના મોઢે બોલી ગયો.
એકચ્યુઅલી કયા સેક્ટરમાં છે?
અલ્લા બાપા, ગાંધીધામ રહે છે યાર, તું હમણાં લો.
લમણા ને એ લમણા લીધા ભાઈ આપણે.
ગાંધીનગર બીજું બીજું બોલે એમ કર.
બિપિન ખોટું નહીં, રોજી પર બેઠેલો છું. એક ભાઈનો ફોન આવ્યો હમણાં, બરાબર. મને કે બનાસકાંઠાથી બોલું ભાઈ. મેં કીધું બોલો ને ભાઈ. મને કે ક્યાં ગયો પૂજા નાસિક? મેં કીધું આયરો, તમારા સામે જ કીધું ને કે અહીંયા જ છે, મારા બાજુમાં જ છે. કીધું કે ના કીધું?
એ તો બોલે એવું કરે.
બોલો તો લવલી, હું એવું
પણ બાપા કાંઈ એવું નથી, શું કામ કોકના ઘર ભગાવો તમે?
રીલ કોણ ગોતી લાવ્યું? પૂજા. હું
પૂજા નહીં કૂદી લાવી, કોક માણસો મોકલ્યા તમે એક તો કર્યું એવું.
પણ એ હું હતું પૂજા, હું હતું લવલી પૂજા વાળું?
એ તો યાદ નહીં આવતું.
અરે યાર કશુંક મસ્ત હતું યાર. બેબી કેવું હતું? બાબુ, પૂજા બાબુ, આઈ લવ you એમ હતું નહીં લવલી?
કોકના ઘર ભગાવરા, મારે કાલ ટ્રેન પકડવી પડે, શું ગાડી જવું પડશે એકચ્યુઅલી
તમારી વાતો રહેવા દો ને.
જવું પડશે ભાઈ
ગાંધીનગર થઈને ગાંધીધામ
ગાંધીધામ ડાયરેક્ટ.
વચ્ચે બ્રેક તો હે તારો, હોલ્ડ લેવો પડે.
વચ્ચે હોલ્ડ લેવો પડે.
ગાડી મોકલાવું?
ના, ગાડી ચાલશે.
બીજું કઈ હે? રેડી જ છે બધું એકચ્યુઅલી, ઓકે એન્ડ ઓલ.
આરામ આરામથી ઓલું શું કે જી તેલ નાખ્યું, રહી નાખી, એ ઝઘડવું પડશે હમણાં.
મળીશું. હા અરે કોઈ મેં ઝઘડા કરાવ્યા ભાઈ? જે છે એ કીધું. હે મારી ભૂલ છે કે મેં સાચું કીધું? એ મારી ભૂલ હે ભાઈ?
કાંઈ એવું છે જ નહીં, શું કામ તું લમણા લે, ખોટો ઝઘડા કરો
લમણા લેવાની વાત છે યુગ. મેં ખોટું કીધું તમે મને કહી દો ને યાર.
બેઠા બેઠા કોકના ઘર ભગાવરા તમે,
હું બોલ્યો ખોટું? હે હું ખોટું બોલ્યો હોય તો ક્યાં પેલા બિપિન ને પરેશભાઈ પરેશભાઈ કરું તો ખોટું છે?
ઘર ભગાવે. અરે પરેશભાઈ છે,
પરેશભાઈ છે હિંમતનગરના, પરેશભાઈ હિંમતનગરના.
પરેશભાઈ છે.
હું કેવું બિપિન?
નહીં કેવું કાંઈ, ઓલે નેટે બંધ થઈ ગયો હવે તો.
ફોન તો કર, પૂજન કરે રમીન
ફોન નહીં કરો વધારે. અત્યારે ફોન નહીં કરાય. કેટલી 8 વાગ્યા પછી ફોન કરવાનો.
ઇસ્કારા થઈ ગયા.
ડો ઘરમાં છે અત્યારે. ખોટું કઈ બોલશે ને તો વારો સરશે. 8 બજે ફોન કરને કા.
8 बजे फोन करने का, पूजा को बाद में आराम से फोन किया जाएगा।
રાતે 12.
ગાઈઝ કાલ કરે તો ને એમ દૂર જઈને એવો ખોટું કીધું બ્રો મેં? સાચું જ કહું છું ને, ખોટું થોડી કહું મારો ભાઈ તારા વિશે.
ત્યારે કોકના ઘર ભગાવી દીધું તમે તો.
ઘર થોડી ભગાવાતા છે એમ થોડી ઘર ભાગતા હશે બ્રો. છેવટે હું જ આવીશ બસ, બેઓનું જે હોય સમાધાન કરાવી દે હું આપણે બંનેને ભેગી બેહાડીને, એનું ટેન્શન ના લેતો બ્રો. હા
ટેન્શન તો નહીં, ચાલુ કરી દીધું.
એકચ્યુઅલી લવલી બંધ તો કર, ગીત તો બંધ કર. પણ હમણાં તું કહેતો તો એ ફેસ ટુ ફેસ કેને એક બે ભાઈ બોલેલો લવલી, બોલેલો લવલી.
હા બંધ કરી લેન પણ. શું બોલ્યો? કેના આવડ્યું? શું બોલ્યો?
હમણાં તું જે બોલ્યો ફેસ ટુ ફેસ આવીને વાત કર, બેઠો બોલ હેડ.
હા ઇધર બેઠ જા. ક્યાં બોલને કે બોલ.
ફેસ ટુ ફેસ તું કહેતો હતો ને કંઈક કે ફેસ ટુ ફેસ બોલ એમ
એટલે એમ જ કહેવાનું, કોકના ઘરના ભાગો.
તું કહેતો હોય તો આ બધું સાંભળે છે, આ બધું જોવે છે ને એનામાં કમ્પ્લીટ રેકોર્ડિંગ છે. તું કમ્પ્લીટ જગ્યાએ બેઠેલો હતો.
તો નીકાળી જો ભાઈ.
કાઢીએ રેકોર્ડિંગ
આ તો નીકાળી દે.
રે વધે ને કાઢ લઉં. તું કહેતો હોય તો આમ કાઢી અને આ ક્લિપની પાછળ મૂકી દઉં, એટલે પછી ખરેખર ગાંધીધામ જવું જ પડે આપણે એમ. એકચ્યુઅલી લવલી એવું કરવું છે, તું કે તો કરું બોલ.
તારે જેવી ઈચ્છા,
ના તું કે હા કે ના, બસ મારી ઈચ્છા પર કશું થવાનું નથી.
તારે જેવી ઈચ્છા નહીં.
બિપિન એની ઈચ્છા પૂછી મેં, જો તું એરો કે કે હા એરી ક્લિપ કાઢીને તું મૂકી દે તો આપણે મૂકી દઈએ, અને એ કે ના મૂક તો આપણે ના મૂકીએ.
લવલી આવતા ઉપર થઈ ગયો.
તો પછી મારે કાલ 12 વાગ્યાની ટ્રેન પકડીને સીધું ગાંધીધામ, 2 દિવસ 3 દિવસ પછી પાછો અમદાવાદ. તારી ઈચ્છા, તારે જેમ કરું શું કે
બસ કરી જા, બસ કરી જા લવલી, બસ કરી જા.
બસ કરવાનું ક્યાં આવે?
હે એકચ્યુઅલી પૂજાને મળ્યા
કોણ પૂજા? પૂજા તો હમણાં કરીને આવ્યો ભગવાનની.
કરીને આવ્યો ઘાયલ.
હા ભાઈ.
લવલીની પૂજા માટે એક જોરદાર શાયરી થઈ જાય, હેવી વાળી.
લવલી ને પૂજા ના પ્રેમમાં એમ.
હા પ્રેમમાં પ્રેમમાં,
લાયો ગાય લાયો.
લવલી ને પૂજા નો પ્રેમ
હા
કરી નાખી ને એમાં શું હોય?
એક નંબર એમ ખતરનાક, દિલ તૂટે એવી નહીં, દિલ જોડેલી.
હા.
દિલ નું દિલ ટચ હોય એવી.
લવલી ને પ્રેમમાં પડવાનું એક જ કારણ હતું.
હા
તમારા લવલી ને પ્રેમમાં પડવાનું એક જ કારણ હતું, કેમ કે અમારા ભાઈ છે ને એને પૂજાની આંખોનું આમંત્રણ હતું.
ઓ ભાઈ ભાઈ વાહ, પૂજાનું આમંત્રણ, વાહ.
વાહ વાહ.
નારિયેલ અપાવશો તમે બોલો ને.
હે?
અમારો લવલી કેતો રહ્યો કે બધુંય બરોબર છે.
હા. હા, બધુંય બરોબર છે.
કે અમારો લવલી કેતો રહ્યો કે બધુંય બરોબર છે, પણ કોઈ લવલી ની આંખોમાં ન જોયું.
હા.
ત્યાં પૂજા હાટું છે ને આંસુ નું કઈક અલગ જ સરોવર.
વાહ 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 લવલી વાહ!
ભાઈ લાયો લાયો લાયો.
પૈસા ઉડાડ દે નંબર, પૈસા ઉડાડ દે.
તમે નારિયેલ આપશો મને, કર કરી જાવ કર.
ઓ ભાઈ,
કોકનું તોડાઈ નાખશો તમે.
હવે સાંભળો, હવે હું કહું ને એવી શાયરી બોલજે, બરાબર? કે લવલીએ વિશ્વાસઘાત કર્યો છે રમીનો, બરાબર? એટલે તું રમી તરફથી શાયરી બોલ.
રમીને
હા, હવે રમી છે ને લવલીન કહેતી હોય એવી શાયરી બોલ તું. હા,
કે રમીને નહીં ખબર હોય કે એની જિંદગીમાં એક આવો દિવસ આવશે.
વાહ, નથી જ ખબર બિચારીને.
કે રમીને નહીં ખબર હોય કે એની જિંદગીમાં એક આવો દિવસ આવશે અને જેને પોતાના બનાવ્યા હતા ને સાત જન્મ સુધી, ઈ એને પાછા બનાવશે.
હા, વાહ ભાઈ વાહ વાહ
ઘાયલ ઘાયલ.
વાહ, ઇરશાદ, ખતરનાક, જબરજસ્ત, પૈસા વસૂલ.
નવરાત્રી બહુ વાયરલ થતી કે ના ઢોલના ધબકારે કે ના શરણાઈના સુરના સથવારે.
જમી લીધું?
હા હા,
પછી ઢોલ ફીટ થાય ને પછી વાગે કેવો એમ.
કેવો વાત.
લવલીની જિંદગી અત્યારે શું પરિસ્થિતિ છે કે કદાચ ઘરે જાહે ને નહીં હાવણીના સથવારે, સાવરણી
હા, સાવરણીના સથવારે.
કે નહીં સાવરણીના સથવારે કે નહીં ધોકાના પલકારે.
હા
હાવણી ધોકો લવલી ગમે ખાઈ લેવા તૈયાર છે અત્યારે. પરિસ્થિતિ એની મનોસ્થિતિ એવી થઈ ગઈ છે ને એમ કે ના સાવરણીના સથવારે ના ધોકાના પલકારે, લવલી ઉભે ઉભો નાચ છે ખાલી રમીના આંખના ઈશારે.
હા હા હા, આંખના પલકારે સમજાવે.
બરાબર.
લવલી, એક વિડીયો મળે મને બહુ ખતરનાક, બરાબર? હવે વિડીયો તારે એવું ગેસ કરવાનું તું શું અને રમીલા છે, બરાબર? અને આ બધી વસ્તુ બને છે હવે, બરાબર? વિડીયો બતાવ તને, જોજે
चलो सेल्फी लेते।
જોજે.
ये पूजा कौन है और तुझे फोन क्यों कर रही है?
तेरा फोन है।
લવલી, આજકાલ પૂજા વિડીયોમાં મારે પૂજા આવે છે.
હા, પૂજાનું નાટક જ છે. હા,
પણ તું વિચાર, યુનિવર્સ તું વિચાર કે વિડીયોમાં પૂજા બોલ, એને લોકો એના જોડે પૂજાના વિડીયો, મારા જોડે.
અચાનક પૂજા આવી જાય જો તું ખાલી.
આ પૂજામાં કંઈક તો રાજ છે. આ પૂજામાં લવલી ભગવાનની પૂજા કરી કરીને ક્યાંકથી પૂજા મેળવી લીધી છે.
પૂજાને ગોતવી પડશે હો.
ગોતવી તો પડશે લવલી.
ગોતવી તો પડશે હવે, મને એવું લાગે છે.
રમી ભાભી લેતો જાજો પણ હારે.
ના લઈ જાય લાફાના મારા લવલી નાળિયેર દે.
હમણાં ગાયલે કીધું ને એવું થાય પછી.
So finally guys, bye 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 Pooja.
પૂજા કોણ હે?
તું.
અરે પૂજા નહીં હવે યાર, થી ચાલ યાર.
બાય પૂજા, બાય.
Bye bye.
સો હું જઈ રહ્યો છું ભાઈ.
પૂજા મિસ કરે છે કોઈ?
Pooja missing, Pooja only, only Pooja and all.
Actually મારા ગોગલ્સ લેવા દો.
અને તારા ગોગલ્સ હોય લુખા તત્વ, તારા સારા ગોગલ્સ
એનો મારા ગોગલ્સ કિધર હે?
લે ભાઈ, ઘરની ચાવી આપી દે ને. Okay guys, so guys, I am going to
My sweet home.
sweet home and all. Okay, let's go.
એટલે શું અમારે Sweet નહીં મીઠું અમે
કડવું છે તમારે, ખબર નહીં તને?
આવો ક્યારેક રાધનપુર ખબર પડે.
આવ્યો જ છું બગા રાધનપુર, જોયું છે મેં, સારું જ છે.
રમીના મેરેજમાં જ આવ્યો હતો.
ત્યારે ખબર પડી જશે મહેમાન ગતિ જોઈ લીધી.
હવે ફરી આવીશ જ્યારે પૂજા જોડે લગ્ન કરીશ તું ત્યારે. એકચ્યુઅલી એના સો કિસી ઇન્સાન કો લે લિયા હે કલ્લુ ચાચા એન્ડ ઓલ.
આવું પડે ને ભાઈ, આવું પડે.
હે ઠંડી કેવી મહીસાગરની?
અરે જોરદાર. અરે પણ બે દાડાથી હે યાર.
પાણી પીધું ને મહીસાગરનું?
પરમ પીધું
હવે તું દુનિયામાં પાછો પડે નહીં.
એ તો એમ નહીં પડવા.
એમ હોય તને 2 દિવસમાં બેડોલીનું પાણી પીવડાવું, એટલે હવે પછી પતી ગયું.
પતી ગયું,
જેણે આ બે જગ્યાનું પાણી પી લીધું ને એની જિંદગી તરી જાય.
વાંધો નહીં, પી લઈએ હેડો તો હમણાં જ પી લઈએ.
હમણાં પીલા આવે ને થોડી વારમાં આશીર્વાદનું ખવડાવી દઉં તને. ખાઈને નહીં આવ્યો?
એ તો મને ખબર જ હતી કે રાતે આશીર્વાદ નો વારો લાગે આજ.
એટલે હું ખાઈને નહીં આવ્યો, મેં કીધું આશીર્વાદમાં ખાસું યસલોન બે શાંતિથી એમ એકચ્યુઅલી, બરાબર છે ને?
બરાબર, વાંધો નહીં.
પણ મહીસાગરમાં ઠંડીનો માહોલ હેવી વાળો
હું આવ્યો ને એ દાડે જ નથી હો.
હે નથી નથી 3 દિવસથી જબરી છે.
પછી યાર કાલથી તો ખબર પડી જાય, 6 વાગ્યાથી ખબર પડી જાય કે હા ઠંડી હે.
આને ઠંડી કેવાય એમ.
હો.
તમા તું બોલ ખાલી, ચી ગાડી જોઈએ તાર? ચી ગાડી જોઈએ તાર?
માં તો લાલ વાળી.
જે દાડો જમો પેણા ને દાડો આઈ લાલ ગાડી આપણે ગિફ્ટ મળી મળે. શું કેવું?
આ લાલ.
હા, એ જ લાલ, એ જ લાલ. જમાને એવી મોટી ગાડી જોઈ છે યાર, તું સમજ વાત ને. હું કેવું જમા
હા,
જોઈશે.
જોઈ છે ને? અમિત, તું હું ગિફ્ટ મળે માર ભાઈ?
પણ 2030 સુધીમાં તો કદાચ ગાડી જતી રહે.
એટલે 2030 સુધી હું જમાન લગન નહીં એમ કેવું તારું? અવળી વાત નહીં કરવાની મળે. જો આ વસ્તુ લડે થઈ જાય પછી, બરાબર છે?
જો જમવામાંથી જે વોચ કે ને એ આપણા તરફ.
જમાના બાબતનું હોબળી નહીં લઉં હું. હે આયરી એડીબાસ જેગવર જગવર બોલ બ્રો, તાર શી જોઈએ?
અરે બધી કે બધી આપણા તરફથી.
બધી પેક કરી દે.
બધી પેક કરાવી દઉં? ઓકે ભાઈ, બધી પેક કરી દો.
પેલી સાઈડ વાળી એ બધી.
બસ તું ખાલી આમ છોકરીનો ફોટો બતાવી દે કોના જોડે લગ્ન કરવાના છે, એટલે બધી પેક હાલ ને હાલ. એકચ્યુઅલીમાં અરે દીપો છે તો ધીમો ધીમો ખાવા વાળો માણસ. મેં એને કહ્યું, મેં કીધું જો તે મહીસાગરનું પાણી પી લીધું બરોબર, હવે તું બેડવલ્લીનું પાણી પી લે. મેં કીધું તું દુનિયામાં હોય તો પાછો પડવાનો નથી.
નહીં.
હવે મેં તને આશીર્વાદમાં ખવડાવી દીધું, એટલે હવે બધું રેડી થઈ ગયું. આટલો જ કોટા હોય માણસને.
અને બેડવાલીના દર્શન આવા કાલે દિવસ હશે કે.
કાલ દિવસે દર્શન કરાવી દઉં, અત્યારે ખાલી પરિભ્રમણ કરાવી દીધી આમ.
હા.
આ ઓમ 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 છે બેડવલ્લી એમ, સમજ્યો તું તેમાં? તો ફાઇનલી રાતના વાગી ગયા છે 2 અને જોયું ને મારા આશીર્વાદ હાલે ને રાતે 1:30 વાગે ખાવાનું.
હાલે અમદાવાદે નહીં હાલતું ભાઈ, 3-3 વાગે ચમ આમ કરો યાર.
એટલે યાર તમારે શું કેવું કે અમદાવાદમાં જી હોટલ ખાવાનું હાલે એમ કે ફેન તું પેલું ફાસ્ટ ફૂડ વાળી વાતો ના કરતો રે.
એ વાત સાચી, એ વાત સાચી,
હે તું 4 વાગે જા તને તાર 4 વાગે જમવાનું ચાલે. હા, શાક રોટલી
વાત તો તમારી સાચી.
બરાબર છે. અને 24 કલાક ચાલુ મિત્ર. એમ નહીં અમદાવાદમાં જેવું રાતે જ ચાલ થાય એમ નહીં, 24 કલાક ચાલુ જ.
બરાબર.
શટલ જોયું હતું એ દુકાનનું, એ હોટલનું જો શટલ જોયું હતું તો પછી.
હા,
સો ભાઈ અમે પહોંચી ગયા છીએ ઘરે, બરાબર છે. યશ ને મહીસાગર જિલ્લામાં તો છે જ જો કે 4-5 દિવસથી, અને બધી મુસાફરી કરાવશું એને 2 દિવસ છીએ તો પછી હવે ઘરે જઈને સૂઈ જઈશું. અને બહુ મજા આવી આજના દિવસમાં તો, બહુ ખતરનાક તમને મજા આવી હશે, તમે ફૂલ એન્જોય કર્યો હશે આજનો વ્લોગ. કેમ કે અમુક શેરો શાયરીઓ અને અમુક વાતો અને બધું જે બધું બહાર આવ્યું છે નવું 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 નવું, એમાં બધી તમને મજા આવતી હશે, મને ખબર છે. સો હવે પાછો અમદાવાદ જઈશ એટલે ટુ બી કન્ટિન્યુ કરશું આપણે ત્યાંથી. 2 દિવસ આપણે ગામડે જઈએ એટલે 2 દિવસ એ ચાલશે, બરાબર છે.
પૂજા પાર્ટ 2.
પૂજા પાઠ, પૂજાનો આગળનો પાર્ટ હવે હું અમદાવાદ જઈશ એટલે આવશે, બરાબર. ત્યાં સુધી એના ઈસ્કારા જે ઘેર ચાલતા હોય એ ચાલવા દેવાના. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા અને ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.